આપ જોઈ રહ્યા છો એ માઇન ગુજરાતી ન્યૂઝ હું છું આપનો કાકુ આજના સમાચાર આ બ્લડ કેમ્પમાં સેવા આપનાર શું કહી રહ્યા છે સાથે સાથે આ સંસ્થા સાથે જોડાયેલા ટ્રસ્ટીગણ શું કહ્યું તેજુ ઓ મોમી સમાજનું મારું નામ છે અત્તરસંગ લાંબાસ મોમી અમે આ બ્લડ ડોનેટ આશરે પંદરેક વર્ષથી કરીએ છીએ અમારા પીર સાહેબ અને અમારા ગુરુજી અમને હિદાયત કરી છે કે તમે આ બ્લડ તમારો વેસ્ટેજ ની જે ઇન્સાનિયત ખાતે તમે આ બ્લડ ડોનેટ કરો તો આ બ્લડ તમને દરેક જગ્યા પર કામ લાગશે દરેક ઇન્સાન કામ લાગશે ભેદભાવ વગર અમારા દરેક મોમિન સમાજના નવ યુવાનો છોકરા લેડીઝો બધા સારી રીતના બ્લડ ડોનેટ કરે છે અમારો એક જ મકસદ છે ઇન્સાનિયત આ એક છે અમારો મેસેજ કે દરેક જેમને આ બ્લડ એને ઇમરજન્સીમાં બ્લડ મળી જાય બ્લડ માટે એટલા માટે હું ખાસ કહું છું કે અમે આ સુરત વખત હોસ્પિટલ ને મક્તબાઈ જાફરિયા અમને જ્યારે પણ બ્લડ માટે કોઈનો પણ ફોન આવે છે અમે બ્લડ ડોનેટ કરીએ છીએ ને અમે ઈન્શાલ્લા હર વર્ષે આ ઇમામ હુસેન ની યાદમાં બ્લડ ડોનેટ કરીશું એમની યાદમાં એમનો એક જ મેસેજ છે કે ઇન્સાનિયત દરેક જાત પાંચ વગર દરેકને અમે બ્લડ ડોનેટ કરીશું સ્થિતિ કેમ છે ફાઈનલ તો એ કે જે મારી ખરાબ છે तो हमें तरह-तरह फोन કરીને એને અમારા પ્રસના સંસ્થામાંથી હિન્દુ તરફથી મેમને બ્લડ અપાઈ દીય છે કોન્સર્ટ ટ્રસ્ટ છે યે કઠોર મે સિયાજાફરી મસાકી મુમિન જમાત કઠોર ફરલા 16 સાલ સે કંડ્યા આ રહે હરમ કે 10મી તારીખ કે બાદ હર 11 મોહરમ કો કઠોર સિયાજાફરી મસાકી મુમિન જમાત યે રક્તદાન સ્વયંઈગ રક્તદાન કા કેમ્પ આયોજિત કરતી હૈ યહાં ગામ કે હર કોમ કે परिषद आके रक्तदान कर रहे हैं किसी को बुलाने की जरूरत नहीं पता चला यहाँ रक्तदान चल रहा है तो हर हर आदमी यहाँ आके रक्तदान करता है इतना खुद देख सकते हो कि कैसा है यहाँ जो कमेटी है वो अपनी जिम्मेदारी से अच्छी तरह से काम करती है हमें कोई जरूरत नहीं हम ये ट्रस्टी है ये पिता हुसैन भाई है बस है ये सार्वजनिक ट्रस्टी समीर भाई घी वाला है असलम भाई बापू है इन्हें इनका भी हमें पूरा सहकार मिलता है यहाँ ये सुलेमान भाई डोबा है इनका भी हमें बहुत साथ सहकार मिलता है इरफान भाई बेली में जो हमारे उप सरपंच हैं उनका भी हमें साथ सहकार पूरा मिलता है सब यहाँ कटोर में भाईचारा एकता की मिसाल कठोर जैसी आपको कहीं नहीं मिलेगी कल जुलूस भी बहुत अच्छी तरह से पूरा हुआ साहबों ने भी कहा कि हमने यहाँ जो मैनेज देखा ऐसा कहीं भी गुजरात में नहीं देखा हमारा टाइम था जुलूस ताजा ठंडा करने का सात बजे का लेकिन साढ़े पाँच बजे हमने समय से पहले हमारा प्रोग्राम पूरा कर दिया वो लोग भी खुश हुए शहादत की राख उ को भी हमने साढ़े ग्यारह बजे सरकार के प्रोटोकॉल के अनुसार साढ़े ग्यारह बजे हमारा जुलूस पूरा हुआ कोई ये नहीं सरकार का सरकार के जो नियम है उसके ऊपर हम पूरे पूरी तकेदारी रखते हैं उनके हिसाब से ही चलते हैं हो आप देखोगे तो हर कौम के लोग आते हैं ताजिया के नीचे बैठ के अपने जो इनकी जो है, वो पूरी करते हैं मन्नत मांगते हैं इन इनकी मुरादें हर साल पूरी होती हैं